વરસાદની સંશોધનમાં છે અને કૃત્રિમ વરસાદ વરસાવે, પણ તમારે કુદરતી વરસાદ વરસાવવો હોય તો કદાચ આપણા દેશની અંદર એક એવી પરંપરાઓ છે કે આપણે ઋતુને માનીએ છીએ. ત્રણ પ્રકારની ઋતુ: શિયાળો, ઉનાળો અને ચોમાસું. શિયાળામાં ઠંડી લાગે, ઉનાળામાં ગરમી થાય અને ચોમાસામાં વરસાદ થાય. કફ, વાત અને પિત્ત, આ ત્રણ નામના રોગો અલગ અલગ ઋતુઓમાં થાય છે. આ ઋતુની ચર્ચાઓ છે આખી અત્યારના સમયમાં. એક ઋતુ હોય એટલે એક આપણને દોષ લાગે. અત્યારે બે ઋતુ ભેગી થઈ છે, શિયાળો ને ઉનાળો. એવી અત્યારે સમસ્યાઓ છે. એ સમસ્યાઓ છે ત્યારે તમારે શું કરવું એના કારણો બતાવ્યા. જ્યારે શરદ ઋતુ આવે ને ત્યારે તમારા શરીરના સ્વાસ્થ્યને સારું રાખવા માટે તમારે એક જ કામ કરવાનું, નૃત્ય કરવાનું. નૃત્ય કરવાથી રોગ વિયો જાય. વસંત ઋતુમાં શું કરવાનું? પરિક્રમણ કરવાનું, પરિક્રમા કરવાનું, આમ હાલતું રહેવાનું સતત ને સતત. એટલે આપણા ઋષિઓ છે ને, આપણા ભારતના મહાપુરુષો, એ જ્યારે વસંતોત્સવ આવે ને ત્યારે વન વગડામાં વ્યા જાય, હાલવા લાગે, તીર્થોની યાત્રા, તીર્થ યાત્રા કરે. એટલે વસંત ઋતુમાં તમારે, હેમંત ઋતુમાં શું કરવાનું? વધારે પડતું સ્નાન કરવાનું હેમંત ઋતુમાં. એટલે કારતક અને માગશર મહિનો હોય ને ત્યારે આપણા લોકો સ્નાન કરતા હોય. એક સમય એવો આવે કે તમારે ઉપાસના કરવાની. અત્યારનો સમય એટલે ઉપાસનાનો સમય. આપણા શરીરમાં રોગ ન થાય ને, આપણા શરીરમાં જ્વર નામનો રોગ ન થાય, એટલે અહીંયા આપણે જવારા મૂક્યા. વક્તા અને શ્રોતાની વચ્ચે કાંઈ પણ પ્રકારનો એક પણ રોગ થવાની સંભાવના ન રહે. અને તમારું ને મારું મન છે ને એ જ્વારા જેવું થાય. જ્વારાની અંદર ઘણા બધા ગુણો છે. તમારું શરીરને પકડ, તમને અહીંયા બેઠા પછી ભૂખ ન લાગે, અહીંયા બેઠા પછી આળસ ન થાય. આ બધું જ્વારાથી થાય. ખાલી જવારા રાખો ને બાજુમાં, એટલે એની અંદરથી રહેલા જેટલા પણ સદગુણો છે ને, જેટલી પોઝિટિવ ઉર્જાઓ છે ને, તમારા શરીરને પ્રાપ્ત થાય. એટલે જવારા રાખવાના છે. આનું કારણ છે, જુવારની ખાલી રોટલી ખાવાથી તમારી અંદર પ્રમાદ ન આવે, તમારી કેલેરીઓ ન વધે. તમને આજે જેટલા પણ રોગો થાય ને એ બધા ખાલી જુવારની રોટલી ખાઈને બતાવો, તમારા શરીરમાં કાંઈ પણ પ્રકારના રોગો ન થાય. આ રોગ સંભાવના શક્તિ એ આપણો ભાગવતનો ઋષિ તમને આમ પ્રેક્ટિકલ મેન કરીને કૃષ્ણ એટલું એટલું તો દેખાડે છે કે આ રીતે જીવો, તમને કાંઈ રોગ ન થાય, કાંઈ વસ્તુ ન થાય તમને, આવી રીતે જીવો. આવું એક એક શબ્દે શબ્દે કૃષ્ણ તમને તમારી ખોપરીમાં તેલ નાખે છે. પાથ્યે પાથ્યે તેલ નાખીને શીખવાડે કૃષ્ણ. કૃષ્ણ એવું કીધું છે કે તમારે યજ્ઞ કરવો હોય ને તો જ્યારે તમારા દેશની ઉપર અતિવૃષ્ટિઓ, અનાવૃષ્ટિઓ, ખંડવૃષ્ટિઓ આવે, આ વરસાદ ન વરસે અને વરસાદ ન વરસતો હોય અને તમારે વરસાદ લાવવો હોય તો આપણા ભારતના ઋષિએ એક એવા મંત્રોના સંશોધનો કર્યા છે જેને પર્જન્ય સૂક્ત કહેવામાં આવે છે. ઋગ્વેદની અંદર પર્જન્ય મંત્રો છે. ઇન્દ્ર અને બૃહસ્પતિનું પૂજન કરવા, વરુણનું પૂજન કરવાનું અને એના દ્વારા વરસાદ લાવવા માટેના સકામ પ્રયોગો છે, બ્રહ્માસ્ત્ર છે. ભારતની સંસ્કૃતિ પાસે એવા પ્રયોગો છે કે વિદેશના લોકોને કૃત્રિમ રીતે વરસાદ વરસાવવો પડે, ભારતનો ઋષિ તમને કુદરતી રીતે વરસાદ આપી શકે. એ તાકાત ભારતના ઋષિ પાસે છે.
કઈ રીતે? બાપજી, આજે મને એનો ફોડ પાડીને સમજાવો. સુખદેવજીએ પરીક્ષિતને કીધું કે તમને હું કામ બતાવું કે તમારે જ્યારે પણ વરસાદ ન થાય ને, એટલે વરસાદની માટે એક જ દેવ છે, શિવમ ભજે તો. શિવની ઉપર જલાભિષેક કરવાનો. એટલે શિવ હંમેશા જલાભિષેકમાં છે. શિવ છે ને એ આખું તત્વ અલગ છે. અત્યારે કૃષ્ણને સમજીએ, બાકી શિવ પણ આવું જ તત્વ છે. જેટલું હું કૃષ્ણની વાત કરું ને એવું તત્વ શિવની હારે જોડાયેલું છે. શિવ એટલે બ્રહ્માંડનું પ્રતીક. લિંગ સ્વરૂપે આપણે માનીએ ને એ બ્રહ્માંડનું પ્રતીક છે. એનું એક નામ છે રુદ્ર. હૃદયતિ ઇતિ રૌદ્ર. જે દુષ્ટોને દંડ આપે ને એ ભગવાન રુદ્ર છે. તમે એક કામ કરો, યજ્ઞ શરૂ કરી દો ધરતી ઉપર. બ્રાહ્મણો યજ્ઞની શરૂઆત કરી દીધી છે. એ યજ્ઞ થશે એટલે શું થાય? યજ્ઞાત ભવતિ પર્જન્ય. એ યજ્ઞના ધુવાડાના કારણે એ આકાશ મંડળની અંદર જાય, સૌર મંડળમાં, અને આપણું દરિયાનું પાણી ખારું છે. ભગવાને એવું પણ વચન આપ્યું છે કે 4 મહિના છે ને હું વરસાદ વરસાવી, 8 મહિના આ દરિયાનું પાણી ખારું છે ને, ખારા પાણીને રૂપાંતર કે બાષ્પીભવનની પ્રક્રિયાના માધ્યમથી એને ખેંચી એને મીઠું બનાવી અને ધરતી પર મૂકે. આ કામ કુદરતી છે.
કાલેશ્વરાય મહાકાલેશ્વરાય હર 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 ભોલે નમઃ શિવાય.
કાલેશ્વરાય મહાકાલેશ્વરાય હર હર ભોલે નમઃ શિવાય.
થોડાક મહાદેવને યાદ કરી લઈએ, કારણ કે એને ખોળે આપણે બેઠા.
હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
બડા ભાવ કે સાથ.
હર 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 ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
હાલો શ્રી રાધે. સોમનાથ મહાદેવ નમઃ શિવાય, વીરનાથ મહાદેવ નમઃ શિવાય.
સોમનાથ મહાદેવ નમઃ શિવાય, વીરનાથ મહાદેવ નમઃ શિવાય.
ભૂતનાથ મહાદેવ નમઃ શિવાય, સિદ્ધનાથ મહાદેવ નમઃ શિવાય.
ભૂતનાથ મહાદેવ શિવાય, સિદ્ધનાથ મહાદેવ નમઃ શિવાય.
હરિ બોલ. નમઃ શિવાય બોલો નમઃ શિવાય, હર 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 ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ
જય શંભો કૈલાસપતિ.
હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય બોલો નમઃ શિવાય, હર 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 ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
જય ભવનાથ.
હર હર ભોલે નમઃ શિવાય.
બોલો નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર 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 ભોલે નમઃ શિવાય.
સુંદર મજાના દિવસે, બેસતા વર્ષના દિવસે ભગવાને આજ અન્નની શુદ્ધિ કરવા માટે થઈ અને મોટામાં મોટો યજ્ઞ કર્યો હોય ને તો અન્નના યજ્ઞ કર્યા છે એણે. લોકો સુધી ભોજન કરાવવું, લોકોને એનો પ્રસાદ મળે, બધા ભેગા થાય અને વનની અંદર ભોજન કરે. અને પછી આ બધી જ સામગ્રી બધાય પોતપોતાના ઘરેથી લાવ્યા. બધા જ ગોપાંગનાઓને કીધા, બધા ગોપ ગોપીઓને કીધું કે તમે એક કામ કરજો, 56 પ્રકારના ભોગો લેતા આવજો. આપણા વેદોની અંદર અને આપણા પુરાણોની અંદર કઈ કઈ વસ્તુઓ 56 છે ને એ બધી ચર્ચાઓ છે. 56 એટલે બીજું કાંઈ નહીં, આ જ્ઞાનેન્દ્રિય અને કર્મેન્દ્રિયો. 5 વત્તા 6 બરાબર 1, 11, એ 11 અંતકરણની શુદ્ધિ, ઇન્દ્રિયોની શુદ્ધિ છે ને એ જ આ માત્ર ને માત્ર અન્નકોટ છે. આપણા શુદ્ધિકરણ માટે તમારે ઇન્દ્રિયોની શુદ્ધિકરણ કરવી હોય ને તો એ ગોવર્ધન લીલા દ્વારા ગોવર્ધન ભગવાનના ચરણની અંદર તમારું અન્ન પહોંચી જાય ને તો એના દ્વારા તમારા ઇન્દ્રિયોને શુદ્ધિકરણ થાય. એની છે જીવની કથા છે. કૃષ્ણએ કીધું છે નંદ બાબાને, બાબા આ ઇન્દ્ર વરસાદ નથી આપતા અને વરસાદ આપતા હોય ને તે આપણી પ્રકૃતિઓ આપે છે. આ બ્રહ્મદેવતાના યજ્ઞનો વરસાદ આપે છે અને ગાય જે કાંઈ લીલું ઘાસ ખાય છે ને એની અંદરથી જે કાંઈ તત્વ ઉત્પન્ન થાય ને એ તત્વના માધ્યમથી આ વૃક્ષો, આ જળો, આ પ્રકૃતિ, આ પ્રકૃતિના તત્વો છે ને એના દ્વારા આખી યજ્ઞની પરંપરાઓ છે ને એના દ્વારા આ રાષ્ટ્રનું કલ્યાણ થાય છે.
એટલે ભૂલી જાઓ કે ઇન્દ્ર વરસાદ આપે અને ઇન્દ્રનો યજ્ઞ બંધ કરો. આથી યજ્ઞ કરવો હોય તો ગિરિરાજજીની પૂજા કરો, અહીંયા બીજો યજ્ઞ ભગવાન નારાયણનો યજ્ઞ કરો અને ગાયોની સેવા કરો અને ગાયો લીલું ઘાસ ખાઈને એના માટેની હરિયાળી આ વનસ્પતિઓ છે ને ઉગાડો અને એની અંદર ગાયોની રક્ષાઓ થાય. ભગવાને આવા સુંદર મજાના ભાવો પ્રગટ કર્યા છે. અને રાજન, એ જ સમયમાં આહુતિ આપવામાં આવી. બ્રાહ્મણો બ્રહ્મદેવતા તૈયાર થઈ ગયા અને અનેક પ્રકારના દ્રવ્યો લાય અને સુંદર સુંદર મજાની યજ્ઞની આહુતિઓ અપાઈ રહી છે. ઇન્દ્રને ખબર પડી મારો યજ્ઞ કૃષ્ણએ બંધ કર્યો, એટલે હવે એક જ કામ કરવાનું થાય કે આ ગોકુળને ડૂબાડી દેવું પાણીની અંદર. મુસળધાર વરસાદ વરસવાની તૈયારી થાય અને ઇન્દ્ર મહારાજે સ્વર્ગ લોકની અંદરથી પોતાના 12 મેઘ હતા ને એ ખાંગા થયા છે, મેઘને છોડ્યા છે. સુંદર મજાનું વર્ણન ભાગવતના ઋષિઓ કરે અને અહીંયા નંદકુમાર અષ્ટકમ.
ભજે વ્રજે કાપ ખંડનમ સમસ્ત સભક્તિ નંદનમ સદેવ નંદ નંદનમ સુપીત
કમંડનમ સમસ્ત પાપ ખંડનમ સભક્ત ચિત્તરંજનમ સદૈવ નંદનંદનમ.
સુપીતમસ્તકમ સુનાદ વેણુહસ્તકમ અનંગરંગ સાગરમ નમામિ કૃષ્ણ નાગરમ નમામિ કૃષ્ણ નાગરમ નમામિ કૃષ્ણ નાગરમ
કૃષ્ણ નાગરમ નમામિ કૃષ્ણ નાગરમ.
અને એ સમયની અંદર બારે બાર મેઘને છૂટા કર્યા અને વ્રજવાસીઓના આખા ગોકુળની અંદર ચારે કોર મુસળધાર વરસાદ વરસવા લાગ્યો. ઠંડોથી બચવા બધા લોકો કહે, હે ભગવાન, હવે શું કરવું? ભગવાન કે ચિંતા કરો માં, એક પણ પ્રકારની ચિંતા કરો માં.
તારી જાનુસારી શૌર્યેણ યશો વિસારી
હાલો. જય હો.
દોષ નારી મમ પ્રભુ ગિરિરાજ ધારી મમ શ્રી પ્રભુ ગિરિરાજ ધારી.
આમ સુંદર બધાને જ્યારે સ્તુતિ કરતા હતા ને ત્યારે ભગવાને કીધું, હે વ્રજવાસીઓ, આપણું રક્ષણ કરશે, વિશ્વાસ રાખો, આ ગોવર્ધન મારું રક્ષણ કરશે.
ગોવર્ધને મને સપનામાં આવીને આજ્ઞા કરી છે કે હું તારી પૂજાથી પ્રસન્ન થયો છું.
અંગે ગુહાર તમો પહારે કીડાર રામ બિસારી મમ પ્રભુ શ્રી ગિરિરાજ બિહારી, મમ પ્રભુ શ્રી ગિરિરાજ ધારી.
જય હો.
ગોકુળ ઉપર 7 દિવસ સુધી વરસાદ વરસ્યો છે, 7 દિવસ સુધી વરસાદ વરસ્યો.
જય હો.
તમે મારી પાસે આવો એટલે હું હલકો થાય અને મારી ટચલી આંગળી છે ને એની પર ફૂલ જેવો હલકો થાય, એટલે ભગવાન તમે એને ધારણ કરી લેજો. નંદ બાબા કહે, કૃષ્ણ તને આજ્ઞા હોય તો ઝડપથી હવે વિલંબ કરવા કરો, ગિરિરાજને ધારણ કરી લો. અને અહીંયા કથા પણ એ જ કહે કે છ ઓગણીએ ગિરિરાજને ધારણ કરી લેવો જોઈએ.
વેણુસ્વરાનંદી નાગનારી સતલા નૃત્ય પદ પ્રસારી
જય હો.
ભગવાને એક સમયની અંદર પોતાની ટચલી આંગળી ઉગાડી દીધી અને ગોવર્ધન આમ ધીરે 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 એકદમ સરળ મૃદુ થવા લાગ્યો.
પ્રભુ મમ પ્રભુ શ્રી ગિરિરાજ ધારી.
નંદ બાબા કહે, પેલા આપણે ઠાકોરજીને વંદન કરી લઈએ, પરમાત્મા બળ આપજો અમને, આ નાના એવા બાળકને રક્ષા કરજો.
પુલિંદ સંબરારી રજમાસ દોદરદ પાપ પ્રહારી ગોહર સંત ગોવર્ધન કંદ લોક હરિ મમ પ્રભુ શ્રી ગિરિરાજ ધારી, મમ પ્રભુ શ્રી ગિરિરાજ ધારી.
કૃષ્ણએ ગોવર્ધનને ઉપાડ્યાનું વર્ણન ભાગવત આચાર્ય એમ કહે કે જેમ બિલાડી છે ને એના ટોપડાને ઉપાડીને એમ ભગવાને એ જ સમયમાં ગોવર્ધન પર્વતને ઉપાડ્યો છે. વાદળાઓ કરતા હતા, મેઘ છૂટા થઈ ગયા હતા.
પુલિંદ સહિત શંબર
અનેક પ્રકારની દિશાઓ ગુંજી રહેલી હતી, અનેક પ્રકારના નદીઓ ખળભળ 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 વહેતા હતા.
હરે મમ પ્રભુ શ્રી ગિરિરાજ ધારી, મમ પ્રભુ શ્રી ગિરિરાજ ધારી.
જય હો.
અને આમ કરતા કરતા ભગવાને પોતાની ટટલી આંગળીની અંદર ગિરિરાજ ધારણ કર્યો અને દેવતાએ પુષ્પની વૃષ્ટિ કરી અને જય જયકાર થયો. બોલો ગિરિરાજ ધરણ શ્રી ગોવર્ધન નાથ. ઘણા સમય સુધી વરસાદ વરસ્યો અને બધાએ બધા વ્રજવાસીઓને કીધું કે તમે તમારો બધાનો હાથ રાખો એટલે આ ગોકુળનો જે ગોવર્ધન પર્વત છે ને એમણે પડ્યો રહે, પકડો રહે, સ્થિર રહે. ગોકુળના મનમાં, ગોવાળિયાના મનમાં અભિમાન આવ્યું કે અમે બધાએ આ પકડો ને એટલે આ સ્થિર છે. ભગવાને સેજ એવી આંગળી નીચે કરીને અને બધા નીચે રહી ગયા. ભગવાન અમારું રક્ષણ કરો. એના અભિમાનને દૂર કર્યું. ઇન્દ્ર ભગવાનના શરણે આવી ગયો, માફ કરજો બાપ, અને પ્રાર્થના કરી છે. નેતિ નેતિ વેદ પુકારે, પુનિત ગુણ શું ગાવે. આપના ગુણો ગાય હેકો નથી પરમાત્મા, હું આપને ઓળખી હેકો નથી. ભગવાને એને દર્શન આપ્યા અને પરમાત્મા અંતર ધ્યાન થયા અને બધા વ્રજવાસીઓએ સુંદર મજાની સામગ્રીઓ લાવ્યા. જાત જાતના, ભાત ભાતના અલગ અલગ સામગ્રીઓને ભેગા કરી અને ભગવાનના શરણે ગયા અને ગોવર્ધનનાથની અંતે સ્તુતિ કરી. આવો ગોવર્ધનનાથની સ્તુતિમાં આપણે પણ જોડાઈએ.
આપણે જે કાંઈ પકવાન લાવેલા છે, ગિરિરાજ શરણ શ્રીજી તમારે શરણ.
ગિરિરાજ
બધા બોલજો.
તમારે શરણ.
ગિરિરાજ શરણ શ્રીજી તમારે શરણ.
તમારે શરણ શ્રીજી તમારે શરણ, શ્રીજી તમારે શરણ.
શ્રીજી તમારે શરણ, શ્રીજી તમારે શરણ.
ગિરિરાજ શરણ શ્રીજી તમારે શરણ.
ગિરિરાજ શરણ શ્રીજી તમારે શરણ.
ગિરિરાજ શરણ શ્રીજી તમારે શરણ.
હરિ બોલ. ગિરિરાજ શરણ શ્રીજી તમારે શરણ. જય હો. એક પર્વતને હાર પહેરાવો, એક ભગવાન કૃષ્ણ પરમાત્માને હાર પહેરાવો. વલ્લભ વિઠ્ઠલ ગિરધારી, યમુનાજીની બલિહારી.
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી.
भाव के साथ गाइए, सब लोग गाइए।
યમુનાજીની બલિહારી.
શ્રી વલ્લભ
બોલજો.
ગિરધારી, યમુનાજીની બલિહારી.
ભજો રાધે ગોવિંદ, ભજો રાધે ગોવિંદ.
ભજો રાધે ગોવિંદ, ભજો રાધે ગોવિંદ.
શ્રી રાધે, શ્રી રાધે, શ્રી રાધે. જય ગોવર્ધન ધારી, ગોવર્ધન ધારી, જય ગોવર્ધન ધારી. ગિરિરાજ ધરણ શ્રીજી તમારે શરણ.
ગિરિરાજ ધરણ શ્રીજી તમારે શરણ.
શ્રીજી તમારે શરણ, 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 શ્રીજી તમારે શરણ.
ગિરિરાજ ધરણ, શ્રીજી તમારે શરણ.
ગિરિરાજ ધરણ, શ્રીજી તમારે શરણ.
હરિ બોલ. અહીં ભગવાનને 56 ભોગ ધરવામાં આવ્યા છે. મહાઆરતી પણ થશે. પ્રસાદનો બધા લાભ લેજો. થોડીક ધીરજ રાખજો.
ભગવાનને આગળ બધા ધરી દો ભોગ.
એ દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
આરતી ભાગવત ભગવાનની થાય. આરતી
ભાગવત ભગવાનની થાય.
એ આરતી કૃષ્ણચંદ્ર દેવની થાય.
ગિરિરાજ થાય.
અરે અમે દાદા, અમે ભોળા, અમે વાલા, અમે લાવ્યા છે ફૂલના.
હે પ્રભુ, લાવ્યા છે ફૂલના હાર.
એ હાર તમે પહેરો તો,
હાર પહેરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
એ આરતી સીમાસી ગામમાં થાય.
હાલો માનસિંહભાઈ, હાલો. હારે અમે લાવ્યા છે ફૂલના હાર.
એ વાલા અમે લાવ્યા છે ભોજન ના થાળ.
એ હરે અમે દાદા અમે મળી અમે ભોળા અમે લાવ્યા છે ફૂલના હાર.
વાલા અમે લાવ્યા ભોજન ના થાળ.
એ થાળ તમે જમો તો આનંદ થાય, થાળ તમે જમો તો આનંદ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
એ આરતી ભાગવત ભગવાનની થાય.
એ આરતી ગોવર્ધન નાથની થાય.
એ આરતી દ્વારકાધીશની થાય.
એ આરતી ગોપી મંડળમાં થાય.
અરે અમે માડી અમે દાદા અમે ભોળા અમે લાવ્યા નદીયુના નીર.
એ વાલા અમે લાવ્યા યમુનાજીના નીર.
હવે તમે આચમન કરો તો આનંદ થાય, હવે તમે આચમન કરો તો આનંદ થાય. દીવડા જગમગ જગમગ થાય,
એ દીવડા જગમગ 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 થાય.
દીવડા જગમગ જગમગ થાય. આરતી સર્વે દેવોની થાય.
એ આરતી
ફૂલથી વધાવો ભગવાનને.
થાય.
હાલો. કર્પૂર ગૌરમ કરુણાવતારમ
સંસારસારમ ભુજગેન્દ્રહારમ
સદા સદા રે સદા સદા વસંતમ હૃદયારવિંદે
ભવં ભવાની સહિતં નમામિ.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ
મંગલમ પુંડરીકાક્ષ મંગલાય હરિ
સર્વ મંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
કુળદેવી માં, ચામુંડા માં, ભવાની માં, તું નારાયણી નમોસ્તુતે માં.
નારાયણી નમોસ્તુતે.
આરતિકમ ભૂમૌ નિધાય.
પાણીની જરા ધાળાવળી આપી દો.
યાની કાની જ પાપાની જન્માંતર કૃતાની ચ.
તાની સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાં પદે પદે.
પહેલા ભગવાનને આરતી આપજો, પછી તમે લોકો આરતી લેજો. આરતી અને પ્રસાદ બે જવાબદાર માણસોને હોપો, એટલે આરતી અને પ્રસાદ બધાને આપી દઈ. અને તમે લોકો આરતી લીધા પછી જરાક હાથ ધોઈ નાખજો. હાથ ધોઈને હાથમાં ફૂલ રાખી જાઓ. વાસુદેવાય હરિ વાસુદેવાય.
ઓમ નમો
ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ગોવિંદ ગોવિંદ.